હાલ આજે આપણે શીખશું payment વાઉચર, બરાબર? Payment વાઉચર શીખતા પહેલા આપણે tallyprime ચાલુ કરશું. tallyprime એજ્યુકેશન મોડમાં ચાલુ કરશું. એજ્યુકેશન મોડમાં ચાલુ કરવા માટે tallyprime open કરી પી દબાવો, બરોબર? આજે આપણે પહેલેથી જ ચાલુ કરશું. સૌથી પહેલા આપણે એક કંપની બનાવશું. કંપની ક્રિએટ કરવા માટે કંપનીમાં જશું, બરોબર? ક્રિએટ કંપની, બરોબર? આપણે પેમેન્ટ નો શીખવું એટલે એના માટે payment નો કંપની બનાવી, payment, બરોબર? બાકી બધું સેવ, એક કંટ્રોલ એ, એટલે આપણી કંપની સેવ, બરોબર? Payment નામની આપણી કંપની થઈ ગઈ. હવે આપણે એમાં ડાયરેક્ટ સીધા વાઉચર એન્ટ્રીમાં જશું. વાઉચર એન્ટ્રીમાં જવા માટે વી ઉપર જો બ્લુ કલર દેખાય છે એટલે સીધા વી દબાવશું એટલે આપણે વાઉચર, વાઉચરમાં આપણે કોઈ પણ ડાયરેક્ટ payment કરવું હોય તો આપણે તો પેલા કંઈક ખરીદી તો કરવી પડે. તો આપણે ડાયરેક્ટ સીધું ખરીદી કરીએ. ખરીદી કરવા માટે આપણે શું કરવાનું? ડાયરેક્ટ જશું પરચેસની એન્ટ્રીમાં. પરચેસની એન્ટ્રી કરવા માટે આપણે એફ નાઇન, બરાબર? પછી આપણે ચેન્જ મોડ કરશું, control H, change mode as a voucher, enter, બરોબર? કઈ પણ આપણે ખરીદી કરી લઈએ. આપણી પાસે ખરીદી તો કઈ કરેલી નથી, પેલા અત્યારે ખરીદી કરીએ તો જ આપણે કંઈક payment કરી શકશું. તો આપણે કંપની ક્રિએટ એક લેજર બનાવી લઈએ કોઈ પણ વ્યક્તિનું, બરોબર? એના માટે આપણે અલ્ટ સી, બરાબર? આપણે એબીસી કંપની પાસેથી કંઈક ખરીદી કરી લઈએ, બરોબર? એબીસી નામ, અંડર ગ્રુપ આવશે સેન્ડવી ક્રેડિટર, એન્ટર, બરાબર? પછી કંટ્રોલ એ સેવ. હવે એબીસી એકાઉન્ટ પાસેથી કેટલાની ખરીદી કરીએ? પચાસ હજાર, બરોબર? Okay, enter. અને ખરીદી કરીએ એટલે આપણી પાસે હવે તો ડાયરેક્ટ પરચેસનું એકાઉન્ટ તો હોવું જોઈએ. તો પરચેસનું એકાઉન્ટ કરવા માટે alt C, purchase, under group purchase, account, okay, બરોબર. કંટ્રોલ એ સેવ, બરોબર. આપણે ખરીદી થઈ ગઈ પચાસ હજાર. કેટલાની? યાદ રાખજો, પચાસ હજાર. ઓકે, યસ, બરોબર. હવે આપણે કરશું પેમેન્ટની એન્ટ્રી. પેમેન્ટની એન્ટ્રી બે રીતે થાય, કાં તમે કેશમાં પેમેન્ટ ચૂકવો અથવા તો બેંક દ્વારા. તો પહેલા આપણે ડાયરેક્ટ પેમેન્ટની એન્ટ્રીમાં ડાયરેક્ટ આપણે કરશું કેશથી ચૂકવવું, બરોબર. તો પેમેન્ટ માટે આપણે શું કરશું? એફ ફાઈવ દબાવશું. એફ ફાઈવ દબાવશું એટલે આપણે આવી ગયું પેમેન્ટનું વાઉચર, બરોબર. હવે આપણે કઈ બેંકની એબીસી પાસેથી આપણે ખરીદી કરી હતી, તો એબીસી આપણને દેખાડે છે, બરોબર. આપણે પચાસ હજારની ખરીદી કરી હતી, એમાંથી આપણે પચીસ હજાર આપણે કેશમાં ચૂકવી દઈએ. પચીસ હજાર, એન્ટર. જોઈ લો, અહીંયા કરંટ બેલેન્સમાં પણ તેનું ડાયરેક્ટ એકાઉન્ટમાં કરંટ બેલેન્સ દેખાડે છે એબીસી ની અંદર પચાસ, બરોબર. પછી હવે એ આપણે કેમ કરશું? કેશમાં પચીસ હજાર કેશ. આપણે અત્યારે રેડ કલરમાં આવ્યું, પણ એની ચિંતા કરતા નહીં, કેમ કે આપણે ડાયરેક્ટ કેશમાં કાંઈ આપણે લીધું નથી, એટલે આપણે એ નેગેટિવ કેશ દેખાડે, એટલે એની ચિંતા કરતા નહીં, બરોબર. ઓકે, સેવ કરી દઈએ, એન્ટર, યસ. હવે આપણે બાકીનું પેમેન્ટ છે પચીસ હજાર હજી બાકી જ ના આપણું. હવે એ આપણે જોઈ લઈએ કે આપણે એબીસી કંપનીના ડાયરેક્ટ પચીસ હજાર હતા, તો એ પચીસ હજાર જ આપણે ચૂકવ્યા, બરોબર. એન્ટર. હવે જો એનું બેલેન્સ જીરો જીરો થઈ ગયું. હવે અહીંયા આપણે અલ્ટર સી કરી કોઈ પણ બેંકનું નામ લખી નાખીએ, કેમ કે હવે આપણે ડાયરેક્ટ બીજી બે એન્ટ્રીમાં તમને શું કીધું હતું કે આપણે કેશમાં ચૂકવીએ અથવા તો આપણે કોઈ બેંક એકાઉન્ટ છે, અલ્ટર સી, બરોબર. અહીંયા I C I C I bank account, બરોબર, અંડર ગ્રુપ બેંક એકાઉન્ટ, બરોબર. એટલે અહીંયા તમને ડાયરેક્ટ એની ડિટેલ પૂછશે, બરોબર. ઓકે, ચેક આપણે ચૂકવી દઈએ છીએ, બરોબર. એન્ટર. હવે તમે જોઈએ આપણે કઈ રીતે પેમેન્ટમાં કઈ પેજ અપ કરશો એટલે ડાયરેક્ટ તમારા ડાયરેક્ટ આગળના પેજ દેખાડશે કે કેશથી ચૂકવશે તો કેશ આવશે, અને ક્યાં આવશે? નીચે. ઉપર હું આવશે? પાર્ટીનું નામ. અને પછી આપણે ડાયરેક્ટ કરશું બેંકથી ચૂકવણું, તો બેંકમાં શું આવશે? પાર્ટીનું નામ ઉપર ને બેંકનું નામ નીચે, બરોબર. આ રીતે આપણે ચૂકવણા કરી શકીએ, બરોબર.